અને ભગવાન ગિરિરાજજીને 7 દિવસ સુધી ધારણ કર્યા છે અને 7 દિવસ ત્યાં જમણવેર નથી, એટલે ભગવાને વાંસળી વગાડી છે, વાંસળી 7 દિવસ સુધી. આખું વ્રજ વાંસળી સાંભળી, વાંસળીનો નાદ સાંભળી અને 7 દિવસ સુધી એક જ જગ્યાએ ઊભા છે. બધા ધોધમાર વરસાદ પડે છે અને ઓલા ગોપ બાળકોને એમ થયું કે કનૈયો થાકી ગયો હે, ઘણા દિવસો થઈ ગયા ને, તો બિચારા લાકડીનો ટેકો આપે અને જેવો લાકડીનો ટેકો આપવા જાય તો ગિરિરાજજી નીચે આવવા લાગ્યા. એ કનૈયા, હે કૃષ્ણ. એટલે તો હું પેલા દિવસેથી કહેતો આવ્યો છું કે ભગવાને જે વ્રજમાં લીલાઓ કરી છે અને વ્રજે જે ભગવાનને આપ્યું છે, બદલામાં ભગવાન વ્રજને કાંઈ નથી આપી શક્યા. કૃષ્ણએ કીધું છે ઉદ્ધવજીને, કાંઈ નથી આપ્યું મેં, હું એનો બદલો નથી વાળી શક્યો, હું એનો બદલો ન વાળી શક્યો. અને 7 દિવસ સુધી વરસાદ વરસાયો અને હવે વરસાદ શાંત થયો, કેમ કે વરસાદ પણ થાકે ને. અને ઇન્દ્ર છે એ આવે છે, ભગવાનની સ્તુતિ કરે છે. ઐરાવત હાથી પર આવ્યો છે અને આજે પણ વ્રજમાં ઐરાવત હાથીના પગલા છે, આજે પણ છે. અને એને ઇન્દ્રસ્થલી કહેવાય, જે આપણે કાલે ઓલી પરિક્રમામાં આવી હતી, ખબર છે? અને હું બોલ્યો તો પણ ખરા. ઇન્દ્ર રાજા જ્યાં ભગવાનની ક્ષમા માંગવા આવ્યા છે કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો હે કનૈયા. અને સુરભી ગાયથી ભગવાનનો અભિષેક કર્યો છે ત્યાં. જો તે દિવસે કેવું બન્યું, કાલે ઓલા બ્રહ્માજીને ભગવાને માફ નથી કર્યા, ન કર્યા, પણ આજે ઇન્દ્રને તરત જ માફ કરી દીધા. તો સુખદેવજીએ પૂછ્યું કે આવો ભેદ કેમ? તો કે બ્રહ્માજી છે એને 1 વર્ષ સુધી વ્રજવાસીઓને ભગવાનથી દૂર રાખેલા અને આ ઇન્દ્રએ જ્યારે વરસાદ વરસાવ્યો ત્યારે 7 દિવસ સુધી આખા વ્રજવાસીઓ ભગવાનની સાથે રહ્યા છે. એ ગોવિંદ નામ જે ભગવાનનું છે ઇન્દ્રએ આપ્યું છે. ગોવિંદ ગોવિંદ.
મારો ગોવિંદ, મારો ગોવિંદ, મારો. અને ભગવાન ગૌ એટલે ઇન્દ્રિય અને કુલ એટલે સમૂહ. ગૌ એટલે ઇન્દ્રિય, આપણી જે ઇન્દ્રિયો છે એ, અને કુલ એટલે સમૂહ. ઇન્દ્રિયોનો જ્યાં સમૂહ છે એને ગોકુળ કહેવાય. અને ભગવાન ક્ષમા માંગી, સ્તુતિ કરી, ભગવાને ઇન્દ્રને માફ કરી દીધો, તરત જ માફ કરી દીધો.